Hi guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજ સવાર સવારમાં જો પપ્પાના છે ને, તો મમ્મી પપ્પાને ટાંકા લીધેલા છે, એટલે મમ્મી અત્યારે તમે સામગ્રી બનાવો છો.
શીરો ખાવ.
મમ્મી, સોજીનો છે એટલે
સોજી સોજી
સોજીનો શીરો બનાવે છે.
શીરો બનાવવા વાસ્તે.
શીરો બના શીરો.
પણ સામગ્રી જેવો જ થઈ જાય, દૂધ પાડીને તમે બનાવો એટલે.
દૂધ પાડીએ તો એવો થઈ જાય.
અને માનસીબેન છે ને, બહાર ગેસ્ટ આવી ગયા છે સવાર, એટલે ચા.
ચાલુ જ છે 3 દિવસથી સતત.
હા, 3 દિવસથી નોન સ્ટોપ ચાલુ ને ચાલુ જ છે ગેસ્ટ. કેમ કે અમારે વાત શેર નહીં કરવી એટલે નહીં કહેતા, એટલે ચાલુ જ છે આજ હવાનું. એક સાઈડ ચા બને છે અને એક સાઈડ પપ્પા માટે શીરો બને છે.
ચા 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 ચા. શીરો બને છે.
પરમ દિવસ રાતે તો 3 લીટર દૂધ પતી ગયેલું
એવું છે.
ગેસ્ટ ચાલુ જ છે એટલે પછી
અને 12 વાગે આ કમ્પ્લીટ નહીં માનસી.
હા, 12 વાગ્યા હતા, રાત્રે 12 વાગી ગયા હતા.
એ 3 લીટર અને મેં તો રાખેલું, મેં તો રાખવા જ દે.
હમ હમ
આજે દૂધ ફક્ત મેં ભરી ના લેલું દૂધ જ ગરમ કર્યા વગરનું જ વપરાયું જ ગયું, સહેજ જ ગરમ થયેલું નહીં માનસી.
હમ હમ અને અમારે ગાડી છે ને ફૂલ ઠંડી પડી ચાલુ થઈ ગઈ છે, એટલે મમ્મીએ સ્વેટર પહેરી દીધું છે, મેં પણ પહેરી દીધું છે.
હા, સ્વેટર પહેરાવી.
કેમ કે અમારે ગાડી થોડીક ઠંડી વધારે લાગે છે એ ગાડી, એટલે જે બી આવે બધા એમ કે ગામમાં ઓછી લાગે છે, અહીંયા વધારે લાગે છે, કેમ કે અમારે ગાડી ખુલ્લું છે અને આજુબાજુ ખેતર છે, એટલા માટે વધારે ઠંડી લાગે છે.
અમારા વિસ્તારમાં વધારે લાગે, ખેતીની વાડી ને એકલું ઘર અમારું પાણીનો વિસ્તાર અને પાણી ખેતી થાય છે આજુબાજુ, એટલે
હા, એટલા માટે.
આપણે અહીંયા વધારે એ લાગે.
અને મારા કાયું જો રેડી થઈ ગયો છે ખરો સ્કૂલ જવા માટે, અને બસ અહીંથી અહીં ને અહીંથી અહીં કૂદે છે.
એનો ટાઈમ હવે થવા આવ્યો છે.
કાયું, તારો ટાઈમ નહીં થયો? અને આ બોર્ડર કેમ કરીએ? કીડીઓની લીધે હે ને.
જો હાથ નહીં લગાવતો ને, કીડીનું સ્ટોક છે કીડીનો.
હા બેટા, તો અહીંયા છે ને ખબર નહીં, બધા એમ કે લાઇટના બોર્ડમાંથી કીડીઓ નીકળી અમારે અહીંયા.
લાઇટના બોર્ડમાંથી જ નીકળે છે, આપણે બીજે કઈથી નીકળતી હોય.
ના ના.
લાઇટના બોર્ડમાંથી બહુ જ નીકળે છે.
તો કાયું, તારો ટાઈમ નહીં થયો બેટા?
ઓનલી 10 મિનિટની વાર છે અમારી સ્કૂલ જવામાં.
બરાબર. ક્યાં ખાની કા?
ખાને કા ટાઈમ હો ગયા રે.
તારે શું ખાવું? ઊભો રે, રેવા દે, રેવા દે, હું તને કરી આપું છું.
રોટી ખાઈ જાને.
રોટલી? તો રોટલી શાક ખાઈશ તું? અમારા આવી છે ને સવાર સવારમાં જીરું લઈને બેસી ગઈ છે. જીરું ખાતા તો થાકી નહીં બેટા. રોટી? હા, તે રોટી આપું. એ કાયું અંદર પાણી નાખીને મમ્મી કઈ જતા રહ્યા માનસી?
હા
લો, કઈ ગાયબ થઈ ગયા તમે.
કશું યાદ આવ્યું હશે.
મમ્મી, આ ઘીનો ડબ્બો ક્યારે ફરશે?
એવું છે.
આવા તો કેટલા ડબ્બા ભેગા કરે તમે?
ઘણાય ઘણા કાલે ભાગવાની છે મને.
હા, એટલે કાલે ફરી બીજો એક ઘીનો ડબ્બો ભરાશે એવું.
એ ઘી હવે આમાં જ હશે.
અને આજે શું
આ ડબ્બો ધોયો ને
હિરલ, ના, પેલો ડબ્બો થોડોક આટલું ઊંચ છે. પણ હિરલ, આપણે કેમ આટલું બધું વપરાય?
પણ એમાં ના નાખ.
આપણે ત્રણ પરિવાર ભેગા રહીએ.
હા.
ત્રણ પરિવાર.
એટલે ઘી તો જોઈએ છે.
એટલે ના, દૂધ એટલું નહીં વપરાતું આપણે.
હા, દૂધ એટલું વપરાય છે.
એટલે ભાઈ મલાઈ થાય ને આપણે.
હમ.
સવારે આપણે 1.5 લીટર તો અમારું ભેંસનું રાખીએ, લીટર ઓનું અઢી સવારે અને હોજી એટલું, હોજી તો વધારે.
હમ. હમ.
આપણે ખીચડી, શાક, પછી ભાજી હોય, વઘારેલી ખીચડી હોય તો પાછું આપણે દૂધ હોજે વધારે હોય, ખબર?
બરાબર. હમ હમ.
2.5 લીટર જેવું.
હમ હમ. જો જો, રીસાઈ ગયો, જો રીસાઈ ગયો.
બહુ લીટર હિરલ, ઘણા એમ કે મલાઈ નહીં થતી, પણ લીટર મસ્ત લીટર દૂધ શું મલાઈ થાય તમારે?
હમ. અલા, રીસાઈ ગયો, રીસાઈ ગયો કાયું.
દૂધ વધારે વપરાય એટલે બકા.
એક કામ કર, પેલામાં સુઈ જા. કે એનો એમાં ફરતો હતો ને.
એમને ટીચવાનો છે, માર ખાવો છે માર.
હમ. માર પડશે માર.
સાચી વાત.
જો, આવું કરે.
કશું સાંભળતો નહીં ને.
આ સ્કૂલ જશે ને તારા જ શાંતિ લાગશે. બે જણ તો ગયા.
ના, એ આવતી સાલથી તો છે ને સૌમ્યા જોડે મોકલી દઉં.
જો મારા પગમાં મારે છે મને.
આવતી સાલથી તને સૌમ્યા જોડે મોકલી દઉં. જો 4 વાગે નહીં આવતો તો જો તારી દશા શું થાય આવતી સાલથી.
બે આવ્યું, તને તો વોર્નિંગ મળી ગઈ, વોર્નિંગ મળી ગઈ.
કશું ખબરતો નહીં મારો.
જો બોલે ને એટલે આવું જ કરે.
સારું, ચાલ છોડ દે નહીં.
રાહુ, તારે જવાનું છે સ્કૂલ? કેમ જવાનું નહીં સ્કૂલ? શાંતિથી પાણી પીવા છે. આ મમ્મી કઈ જતા રહ્યા છે? થોડી વાતો કરવા એ બાજુ જતા રહ્યા ને અહીંયા ફરી પાછા આવે છે.
થોડી થોડી વારે જતા રહે. મને કે જો કે હું જોઉં, મને શ્રીરામ તો મેં ગધા ગંભરતો ના હોય આપણને.
તો
એક તો બા કે જો કે શું જો.
ના ના, પાણી છે ને એના હલાય ને. તો એક સાઈડ પપ્પાના શીરો બને છે ને એક સાઈડ આ છોકરાઓનું સ્કૂલ જવાનો ટાઈમ થયો છે, એટલે હવે રોટલી બનાવી દઈએ તો છોકરાઓ ખાઈને આવું ખાયું ખાઈને સ્કૂલમાં જતો રહે તો થોડીક શાંતિ લાગે ઘરની અંદર. પછી થોડુંક બજારનું કામ છે એ પતાવી આવીએ.
આજે.
તો આ શું લઈને આવ્યો છું? હે, પોલોરિંગ તો આટલી બધી કેમ પણ? તો તમને પડેકા ના પડે, પડેકા કેમ ખાવ છો? કેમ લાવ્યો તું? પોલોરિંગ છે?
આ જો અમારા માટે કાળું જોવા, આ મારા માટે, આ કાળું માટે, આ રાવી માટે, Jensi માટે.
કોનું છે આટલું? તું બધા માટે જઈને લઈ આવે એવું?
જોવા, 1, 2, 3, 4, 4.
હમ. માટે શું લાવેલી સવારે?
જો આટલું મોટું છે.
બોલ તને. હા, તો દેખો આ કેટલું મોટા મોટા સીતાફળ છે.
કેટલું મોટું! આનાથી બી મોટું આ છે.
તો સવારે ભાવિનને મૂકવા માટે ગઈ હતી બેંકે, તો મસ્ત નહીં સામે સીતાફળ હતા.
કેમ મેં તને દેખેલા, તને દેખેલી મેં.
દેખેલી મને એવું?
હું આમ જતી હતી, હું અહીં આગળ બેઠેલી.
હા, તો સવાર સવારની અંદર ભાવિનને મૂકવા માટે ગઈ ને તો સામે બેંકની સામે છે ને ત્યાં આગળ સીતાફળ બહુ મસ્ત દેખાતા હતા. ભાવિનને મેં કહ્યું મને બહુ જ ખાવાના મન થઈ ગયા છે, સીતાફળ મને બહુ ભાવે છે. તો ભાઈને મેં સવાર સવારમાં કીધું, મેં સીતાફળ લાવ્યા તો કે તને બી ખરું ખાવાનું મન થાય, કે ભાવિનને આવું ભાવતું નહીં, આ બધું હાથ બગડે ને, કીડા છે, સીતાફળ છે, એ બધું ના ખાય, એમને થોડી ચીડ આવે છે.
મમ્મા,
મને પછી તો બી મને કે સારું ચાલે, લઈ આલું છું તને. કેમ કે એમને બહુ જ કંટાળો આવે સીતાફળ ને કેળું ને એ બધું દેખાતો. કેટલા મોટા મોટા સીતાફળ છે. તો આવા સોમુ આપણે પેલા માસી આવ્યા હતા ને, મારા માસી, એમના ઘરે આવા મોટા મોટા થતા હતા, બોલ સીતાફળ.
ખબર મને ખબર, હું નાનો તો મેં દેખેલા.
એવું?
મમ્મી, વાત કહું? બધા લોકો ગયા, આપણે લોકો એકલા જ છે, બે છે.
કઈ આ આવી માનસી, આવી બેટા. એ કામથી આગળ ગઈ હતી તો આવી ગઈ માનસી. કશું નહીં થયું બેટા.
આ હું
એ છે ને પાકેલા છે ને એટલે એવા છે. તને ભાવે છે?
ના.
હમ.
ના.
તો આમાં નાના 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 બિયા હોય અંદર.
બિલકુલ નહીં ભાવતા, મને તો ચીકુ ભાવે.
ચીકુ ભાવે છે? તો આ બી છે ને ભાવિન જેવો જ છે. એને હાથ બગડે ને એવી વસ્તુ એવો એ ના ખાય.
મમ્મી, મને તો ચીકુ ભાવે રોય.
ચીકુ ભાવે?
આ બીજ હોય ને કાળું, પછી ખાવું, મજા આવે ખાવાની.
પણ એ બી છે ને પેલો બટાકા કેવી રીતના સમારે એવી રીતના એ કરીને પછી કાંટા ચમચીથી ખાશે એવું એ.
મમ્મી, એ વાત કહું, ભીંડાનું ને બટાકાનું શાક હતું ને.
હા, તો તે ખાધું નતું કે?
દાળ ભાત ખાધા.
દાળ ભાત ખાધા, સારું, હા.
મજા આવી ગઈ સ્કૂલમાં.
એવું છે, સારું.
જો મારું નવું સ્કૂલ જોવડાવું.
તો સવારના લાયા ખરા, પણ ટાઈમ જ નહીં મળ્યો ખાવાનો, કેમ કે બજાર જતા રહ્યા, એમાં ને એમાં રહી ગયું. તો અત્યારે મેં કહ્યું લાવો લઈને બેસે, છોકરાઓ બી ખાય.
મમ્મા, જય શ્રીરામ વાળું કર્યું.
હા, મને ખબર છે, જય શ્રી વાળું છે. ત્યાં પલટન બધી શું કરો? પાણીપુરી લેવા ગઈ હતી. ઓ, તો જમવા માટે બેસી ગયા છે અને જમવામાં આજે શું છે? નાસ્તા જેવું ને પાણીપુરી. હા, પપ્પાને પેલું દાંતમાં સર્જરી કરાવી છે ને, એટલે ખીચડી ખાવાની કીધી છે, એટલે ખીચડી એમની બનાવી. આજે પાણીપુરી હોય નહીં ખાતા અને અમે બધા પાણીપુરી.
મમરા કઈ મિલ્યા?
ઓલા રહ્યા પાછા.
આઈ રહ્યા, આઈ રહ્યા મારી જોડે. લો. શું મમ્મી, શું બનાવે છે? ભેલ બનાવે છે એમ? અને આ કાયું ને જેન્સી શું ખાવા બેઠા બેટા?
પાણીપુરી.
અને અમારે આવું બી યાર, આવું શું ખાઉં છું?
પૂરી.
પુલી, પાણી ને પુલી લઈને બેઠી છે ભાઈ, નહીં?
પાણી ખાય છે.
આ પણ ખાશે એવા ખાઈ લેશે નહીં માનસી?
મારો.
નહીં મમ્મી, મમ્મી સીતાફળ લાવ્યા, સીતાફળ ખાવ તો મીરાથી ના પડ્યો નહીં. તમે સવાર નતા લાયેલા સીતાફળ?
હા.
એ હજી બોલા એવા ને એવા એ થેલીમાં પડી રહ્યા છે.
એવા પડી રહ્યા છે, કોઈ ખાધા જ નહીં.
હું આવી એવું નહીં.
જે થેલીમાં લાયા હતા એ જ થેલીમાં.
હા.
જેન્સી, આ તો ખાધેલું હશે તો ખાઈ જઈશું ની.
આ જેન્સી પણ તો જોવો તો ખરા લપેટીને બે.
હા, અરે તમે નહીં દેખ્યા ને, આટલા મોટા મોટા છે.
ખાઈ જઈએ હવે ની જેન્સી.
મને તો સીતાફળ છોડો, જામફળ ખાવાની મજા આવી આજે.
બહુ મસ્ત લાગી.
જોરદાર, એક જ ખાધું, પેટ ભરાઈ જ ગયું.
કઈ ટિફિન?
ટિફિન થોડી કલાક રહીને ખાધું.
હવે કાલથી ટિફિન ના લઈ જતા, જામફળ જ લઈ જજો.
બસ સવાર સવારમાં સીતાફળ જોયું ને,
બહુ ઘરે મચ્છર.
મસ્ત લાગે, મીઠું એકદમ.
સીતાફળ જોયું તો કે તને આવું બધું શું ખાવાનું મન થાય છે?
મને ગમે.
એ તમે સીતાફળની સાઈઝ ને જામફળની સાઈઝ એક જ હતી
એમને ખાવાનું નહીં ભાવતું ને એટલે.
આપણા ઘેર
જોઈ ને.
એક જ હતી.
કો સીતાફળ હું ખો, જેન્સી ખાય, હિરલ તું ખાઉં છું ની, બસ બીજું કોઈ ના ખાય.
ઊભી કર.
તને તો નહીં આવડતું ખાતર.
હું લાવી હતી બોલા પણ ખાઈશું પણ ભાવિન શું થયું ખબર છે? આ સવારથી ચાલુ ને ચાલુ જ છે મહેમાન, એટલે ટાઈમ જ નહીં મળ્યો.
હા.
પછી બપોરે મેં બજારમાં ગયા, એમાં 2-3 કલાક બગડ્યા અમારે.
મને સીતાફળમાં પેલા બિયા આમ કરીને કાઢવા પડે ને કંટાળો આવે છે.
હા, એટલે મને ખબર તમને ચીડ આવે છે,
મને એ જ કંટાળો આવે છે, સાચી વાત છે. હા, મને
ઓમ નોમ
તમને ચીડ આવે છે.
નહીં ભાવતું.
નોમ મોઢામાં ગોળ ગોળ ફરાવવાનું.
મને કે આવું શું લેવાનું તને સવાર સવારમાં, કઈ તારી નજર પડી જાય છે કે.
ગોગરું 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 એમ.
અને એ પાછું છે ને મોઢામાં નાખવાનું, પછી બહાર કાઢવાનું.
તા એ મને ચિતરી ચડે છે બસ ખાલી.
કંટાળો આવે ખાવાનો.
તમને તો એવું જ ગમે.
બાકી તો સારું છે, ખાવાની મજા આવે એવું, પણ મને નહીં ફાવતું.
સીતાફળની બાસુંદી કેવી હોય?
હા, સીતાફળ બાસુંદી મસ્ત.
એ ભાવે છે પણ
જોરદાર. એ
જાણ પણ આ જેન્સી જોવો ને, લપેટીને બેઠી છે,
સીતાફળ
એ તો બચારી લેસન જ બહુ હોય છે જો ને.
જાણે કે ઠંડી એને જ લાગે છે.
ઠંડી માં નહીં લાગતી.
એના અક્ષર જો કેટલા મસ્ત છે જો.
મને ઠંડી બી નહીં લાગતી.
હવે તો જાતે હવે તો જાતે
એના હોમવર્ક બાકી જ પેલા બે
જાતે જો.
પપ્પા, પપ્પા, મને ઠંડી બી નહીં લાગતી.
કરી નાખ્યું આજે મેં.
ઓકે.
આ તો જાતે જ લેસન કરી દે.
હું ટ્યુશન હતી ને એટલે.
હમ.
એકલે તારા.
એટલે
એકલે ઢેકલે કરતી જાય, એકલે ઢેકલે નહીં, એનું એકલે ઢેકલે ચાલતું જાય.
એ ટ્યુશન નહીં જતા એટલે હોમવર્ક પતાવી દીધું. હું ટ્યુશન ગઈ એટલે બાકી રહી ગયું.
હમ.
હમ.
પછી હવે કઈ જવાનું જેન્સી? મમ્મી કઈ જાય છે?
ભણવું જરૂરી છે ને.
એ મમ્મી જાય છે કાર્ડ લખવાની, મેરેજ ના ઇન્વિટેશન કાર્ડ લખવા માટે.
એ તો ના પાડે છે, મેં કીધું હેડ, ના પાડે છે.
Invitation card.
હમ, invitation card.
હવેથી બસ ગણિંગ કેટલા દિવસ બાકી રહ્યા મેરેજના?
આજે 11 તો થઈ, 22
હમ.
10 દિવસ એટલે 10 દિવસ.
તારીખે છે.
10 દિવસ જ ને, હવે આયુષમાં તો ગણવાનો જ નહીં ને.
એમાં આ રવિવાર તો નહીં ગણા, રવિવાર તો કઈ જશે ખબર નહીં પડે, વડીઓ મૂકવાની છે.
આવતા રવિવારે લગન.
અને આવતા રવિવારે લગન.
તમારે તો મેરેજ છે પણ 10 દિવસ તહેવાર જેવું લાગશે એમ ને?
હમ.
હા, સો આ કાલથી એવું જ લાગશે, કારણ કે કાલથી બધું ભરવાનું કામ ચાલુ થશે ને. ગોર મોરસ.
ચકીબેન ને કેજે હવે બોર્ડ મારવા પાછા શાદી વાલા ઘર.
હમ.
કયું બોર્ડ મારવાનું?
શાદી વાલા ઘર.
શાદી વાલા ઘર.
શાદી.
હવે તો મારે છે બધા 10 દિવસ 15 દિવસ રહ્યા હોય ને મેરેજ ના, એટલે બાર હવે તો બોર્ડ લગાવવાનું
હા, એટલે મારે
મેં ક્યાંય નહીં જોયું આવું.
આવે.
હોય છે
ના, હવે તો એવું મારે છે બધા, અમે રીલ્સોમાં જોઈએ છે ને.
જો બકા, તમે ચેક જોવામાંથી, પેલી સ્લીપો જોવામાંથી નવરા પડો તારા તમે જોવો ફોનમાં.
એટલે જોવાના.
હવે ફોનમાં ઇન્સ્ટા પર જોયો.
એ તમે એમ કહો કે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોવો છો તમે? તો પછી કદી ખબર પડે.
કોઈ દિવસ નહીં.
હવે એ બધામાં આવી ને એટલે
તમારે તો ખાલી પેલા ચેક, પેલા સિક્કા મારવાનું ને એવું જ જોવાનું.
આડો ના મળે છે એમ.
સૌથી વધારે ખબર હોય બાઉન્સ ચેક.
ના, એ ના હોય, એ ઓછા હોય, કોકના જ હોય.
ના હોય.
આ જમાનામાં બધા હોશિયાર થઈ ગયા.
પહેલા બોર્ડ આગળ મારે હવે તો 10-15 દિવસ રહ્યા હોય ને એટલે સાદી વાલા ઘર લખી દે એ લોકો, આગળ બોર્ડ માર દે એટલે મજા આઈ જાય.
હવે તો આ બધું ભરવાનું ભરવાનું એટલે રોજ જવાનું, પછી એમના પાર્લરમાં જવાનું થશે 2-4 દિવસ, 2 દિવસ તો.
એટલે એમને પૂછી જોઈએ ગોર ને એ બધું ક્યારે ભરવાનું.
એ આજે ગોળ તો છે ને ધ્રુવ એમ કહેતા હતા આપણે બહારથી તો કશું લાવવાનું નહીં, એટલે પાપડ એકલા લાવવાના ને, એટલે પાપડ આવી જશે ને પછી બધું ચાલુ.
પાપડનો ગોળ તો ભર દેશે ને હવે આપવા.
રવિવારે આપવા જોઈશે ને.
હ આપવા આવો આમાં. આ ઘેર ઘેર એમનો સંબંધ બાંધવાનો તો.
પહેલું લગન હોય ઘરનું પહેલો અવસર એટલે પાપડ વેચવાનો રિવાજ હોય છે.
હા, અમારો રિવાજ, આપણે એ રિવાજ પાપડનો,
હમ.
પાપડ વેચવાનો રિવાજ.
ત્યાંથી સંબંધ બંધાય આપણે.
એવું જેના ઘરે પાપડ લે આપડા એટલે સમજી લેવું કે આપણી ઘરે સંબંધ છે એમનો.
હમ.
અને આવશે એમ લગ્નમાં, અને ના લે તો પછી એવું માનવાનું કે નહીં આવે.
એવું કે નહીં આવે એમ. થીમ હીટ આપે છે.
બરાબર.
પહેલો અવસર હોય ને તો આપણે ગામડામાં કેવું સંબંધી હોય તો કંકોત્રી આપો.
એવું નહી, ગામ બધી જગ્યાના બધા સમાજના અને બધી જગ્યાના ગામના બધા રિવાજ અલગ અલગ હોય.
રિવાજ અલગ હોય, અલગ અલગ. આપણે રિવાજ એવો છે,
આપણો રિવાજ પ્રમાણે આપણે કરીએ છીએ.
બાલાસિનોરનો રિવાજ એવો છે.
હવે આપડે બીજી બધી જગ્યાએ કંકોત્રી હોય, આપડે તો કેવું હોય કે કંકોત્રી લખે મૂકે એટલે જવાનું હોય લગ્નમાં, કંકોત્રી જ હોય, આપડા જેવું ના હોય. જયારે આપડે તો એક ટાઈમની સાડી વધારે હોય, કેમ કે આપડે તો ઘરે કેવા જવાનું, મિત્ર આપવા માટે જવાનું.
હું લુણાવાડા છું ને એ બાજુ કંકોત્રીમાં 10-10 રૂપિયા મૂકે.
કેમ?
હે
વ્યવહારના ખબર નહીં, વ્યવહારના.
10 રૂપિયા
એટલે કંકોત્રીની અંદર મૂકેલા હોય એટલે.
હા, અંદર મૂકે લોકો.
બધી કંકોત્રીઓ
હા.
બધી કંકોત્રીમાં.
લે નવું સાંભળ્યું તમે.
અમે મેં નવું સાંભળ્યું.
હમ.
કંકોત્રી
10 જ રૂપિયા ફક્ત, ગમે તે હગું હોય, 10 એટલે 10.
હમ.
સારું કહેવાય.
હમ. અને અમા માસીન ઘર બાજુ કેવું હોય કે કંકોત્રી મૂકવા આવે ને મમ્મી, તો આપડે ઉમરો હોય ને ઉમરો, તો એ આટલા ચોખા મૂકે.
પેલા તો આપણે રિવાજ
હા, એવો રિવાજ કંકોત્રી.
ઉમરા પર ચોખા મૂકે એમ.
ચોખા કંકુ.
અને જે હા, વાળંદ હોય ને વાળંદ એ જ લઈને આવે અને પછી એને પૈસા આપવાના.
કંકોત્રી આપવા આવે તારા?
બરાબર.
જે આપવા હોય.
આપડે પાપડ વેચવા તારા આલત છે ને બધા નહીં આલતા?
કોણ?
આ વાળંદ પાપડ વેચવા આવે નહીં આપતા? પેલા આપતા હતા ને.
આપણે ચોખા લઈએ
ચોખા આપતા હતા, અત્યારે
ચોખા આપતા.
હતા પૈસા.
પૈસા થઈ ગયા છે.
હા, હું એમ તો કઉ છું પૈસા આપે છે.
હવે પૈસા થઈ ગયા.
અને અમારા ગામડાના તો વળી વાણંદ આલવા આવે તે હગાઈને ઘેર આલવા આવે.
હા.
મારા ભાઈ ઘેર લગ્ન હોય તો મારે એને આલવા આવે તો મારે સોની નોટ આલવાની, એવું રિવાજ. ઉધો ઉધો અમારા ગામડાના.
તો રિવાજ હતો.
હા, પૈસા આપવા પડે એવું હોય, વાણંદ જ આપવા માટે આવે.
રોયલ આવે છે ને ભગવતી.
અને આનંદ જ આવે મારે.
હા, અને આપડે તો કુટુંબ ના બધા હોય
શું ખાવું છે?
આઈસ્ક્રીમ.
અડીને, એ બધા ભેગા થાય અને પછી ઘર ઘર દીઠ નૂતરું આપવા માટે જાય આપડે.
શું ખાવું?
હા.
જેટલા ઘરનું લિસ્ટ હોય એટલા ઘેર જાય.
હા, અને પેલા તો બોલવું પડતું તું મમ્મી ની, ગ્રહ શાંતિ આટલા વાગે, જમવાનું આટલા વાગે, ગણપતિ આટલા વાગે, marriage આટલા વાગે, હસ્તમેળાપ આટલા વાગે, મોડું દુખી જતું.
ગણપતિ દુખી જતું મો
હવે છે ને નવી જનરેશન ના નવી રીતનું કર્યું છે. હવે કાર્ડ છપાય, કાર્ડની અંદર જ બધું લખેલું.
કાર્ડ છપાઈ દે ને કાર્ડની અંદર લખી દે.
પેલા જયારે કહેવાનું હોય ને તો જેને બિચારાને લિસ્ટ પકડવાનું હોય ને એ તો પેલા એક બે ઘેર તો ગૂંચવાઈ જ જાય કે શું બોલવાનું એમ.
થોડું થોડું વાંચવાનું
આડાવડી ટાઈમ થઈ જાય.
જયારે આપણું marriage હતું ને તારે બે સિસ્ટમ નથી કાર્ડની,
નથી. આ મોડે જ કેતા હતા.
હમ.
મોઢે કહેવાની, મોઢે જ કેવું પડે કે ગણપતિ આટલા વાગે છે, ગ્રહ શાંતિ આટલા વાગે છે, જમણવાર આટલા વાગે છે.
ગણપતિ 8 વાગે, ગ્રહ શાંતિ 8 વાગે, એવું બધું.
એટલે પાછું ઘરવાળાના યાદ રાખવાનું ક્યારે કેટલા ટાઈમ મને કીધું તું જમવાનું એમ. પણ બીજી વખત છે ને વાળંદ ફરે ને તારે ખબર પડે, લિસ્ટ લઈને આવે કે તમારે આટલા ટાઈમ જમવાનું છે એમ.
કે છે
અને અમારા ગામડામાં કેવું, કંકોત્રી આલ દે એટલે પતી જાય. અને આપણે એમ તો બે ટાઈમ, ત્રણ ટાઈમ, ચાર ટાઈમ કેવું પડે.
હા.
આપણે જે રીતના સંબંધ હોય એ રીતના કહેવાનું.
હમ. એ રીતનું કહેવાનું હોય.
દૂરનું હોય તો બે ત્રણ ટાઈમ હોય, એનાથી દૂરનું હોય તો બે ટાઈમ હોય, પછી અડીનું હોય એમને ચાર ટાઈમ હોય.
હમ.
જેવું આપણે લગ્ન રાખીએ એ પ્રમાણે, 2 દિવસનું રાખીએ તો એ પ્રમાણે, એક દિવસનું રાખીએ તો એ પ્રમાણે. પેલા એક દિવસમાં જ પતતું હતું.
પેલા તમે કહો છો બોલી બોલી કે અમને તો ગૂંચવે જ જાય ને મોડે.
હા, એવું મમ્મી ના.
એ વખતે એવું જ હતું.
અરે મારું marriage થયું 12 વર્ષ પેલા આ સિસ્ટમ હતી, આ તો હમણાં નો ને મમ્મી 6-7 વર્ષથી બધા કાર્ડ છપાવવાના ચાલુ કરી
હા, એ જ ને. હવે કાર્ડ છપાયા. અને આપણે કેવું, ગામમાં કોઈને કંકોત્રી જ ના હોય. આપણે સગાવાલાને કંકોત્રી જ નહીં આપવાની, આ કેવા જાય એ જ આપણે.
જે બહાર હતા એમને જ કંકોત્રી ખાલી.
પણ પેલા ઘર વાળા આવવાનું કઈ સાંભળ્યું હોય ને તો પછી પૂછવું પડે કેટલા ટાઈમ હતું, હારું કેટલા ટાઈમ કીધું.
પણ પૂછો, મારે તો સામેથી પૂછો ઘરવાળા.
પૈસા આપો પપ્પા.
એવું.
એ તારે કેટલા વાગે જવાનું છે?
બસ હવે આ જઉં છું થોડી વાર રહી.
કેટલી વાર? થોડી થોડી વાર કરીને તે તો 10 મિનિટ ખેંચી કાઢી.
9 વાગ્યા.
2 મિનિટમાં જ જઉં છું.
પેલો બંટી કંટાળ્યો છે તારી 2 મિનિટની રાહ જોઈ જોઈને.
કેટલા ઘરો છે ખાસા.
એ તો બધા ઉતાવળ હોય એમને તો.
10 મિનિટ થઈ.
છે ખાસા છે.
આપણે કામ ના હોય.
તારા લઈ જતા તારા જોડે કામ કરવા તા હેડ.
તારા એ તો કોઈ નહીં બે.
હમ.
હા, મંચુ વગર નહીં જાય.
મંચુ વાળા.
બંટી વગર નહીં જાય એમ.
બંટી બોલા મંચુ વાળા.
હા હા, ફટાફટ ચાલ હેડ.
હમ.